Dal fry jeera rice બનાવવા માટે બાસમતી એક કપ ચોખા, અડધો કપ તુવેરની દાળ, એક ચોથાઈ કપ મગની દાળ, સાથે એક ટેબલ સ્પૂન ચણાની દાળ એડ કરી સારા પાણી વોશ કરી અડધો કલાક ગરમ પાણીમાં પલાળીશું. હવે કુકરમાં જરૂર પ્રમાણે પાણી અને મીઠું એડ કરી ચાર વિસલ થવા દઈશું. સાથે ભાતને પણ કૂક થવા મૂકી દઈએ. હવે પેનમાં બે સ્પૂન તેલ, જીરું, હિંગ, સૂકા ખડા મસાલા એડ કરી તેમાં આઠ દસ કળી લસણની, એક મોટી સાઈઝના કાંદાના ટુકડા, આદુ મરચાં, લસણ એડ કરી સારી રીતે સાતળી તેમાં બે મોટી સાઈઝના ટમેટાં ક્રશ કરેલા, સાથે લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું, દાલ ફ્રાય મસાલો, મેગી મસાલો, સ્વાદ પ્રમાણે નમક એડ કરી પાંચ મિનિટ સાતળીશું. હવે કુકર પણ ઠંડુ થઈ ગયું છે, દાળ પણ સરસ કૂક થઈ ગઈ છે, તો તેમાં થોડું પાણી એડ કરી કાંદા ટમેટાનો વઘાર એડ કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી પાંચથી સાત મિનિટ જેવું થવા દે. તેમાં એક ગોળનો ટુકડો, અડધો લીંબુનો રસ, ધાણા એડ કરી ગેસની ફ્લેમ બંધ કરીશું. તે ભાતનો પણ વઘાર કરી લઈએ, તો તેના માટે ઘી, હિંગ, જીરું એડ કરી ભાતમાં મિક્સ કરીશું.